તો Rajkot માં આવકવેરા વિભાગના દરોડાનો જે મામલો છે, બિલ્ડરોના નાણાકીય હિસાબ કિતાબની ડાયરી IT વિભાગને મળી છે. પાંચસો કરોડ કરતા વધારેના બેનામી વ્યવહારો ખુલ્યા છે. ડાયરીમાં અનેક મોટા રોકાણકારોના નામ પણ ખુલ્યા છે. ડાયરીમાં જેના નામ છે એમની પણ પૂછપરછ થશે. ચાર દિવસની તપાસમાં કરોડોના બેનામી વ્યવહારો મળ્યા છે. આવતા મહિને તેમના બેંકના લોકર્સ ખોલવામાં આવશે. મહત્વનું છે કે Rajkot ના લાડાણી અને ઓર્બિટ ગ્રુપમાં દિલીપ લાડાણી, દાનુભા જાડેજા, મહીપતસિંહ ચુડાસમા, વિનેશ પટેલ સહિતના મોટા માથાઓને ત્યાં દરોડા પાડવામાં આવ્યા હતા. આઈટીની સાથે જીએસટી ચોરીની સંભાવનાને પગલે તપાસનો રિપોર્ટ જીએસટી વિભાગને સોંપવામાં આવ્યો છે. ગૌરવ દવે અમારી સાથે ફોનલાઈન પર જોડાઈ ગયા છે. ગૌરવ, જે દરોડાનો મામલો છે, અનેક નામો સામે આવ્યા છે, બીજા નામો પણ સામે આવી શકે છે. અત્યારે શું ખુલાસા થયા છે અને તપાસ કેટલે પહોંચી?
દીક્ષિતા, Rajkot માં બિલ્ડરો પર છેલ્લા ત્રણ થી ચાર દિવસથી આવકવેરા વિભાગ દ્વારા મેગા સર્ચ ઓપરેશન છે તે કરવામાં આવી રહ્યું છે અને આ મેગા સર્ચ ઓપરેશનની અંદર બિલ્ડરોના બિન હિસાબી વ્યવહારો છે તે સામે આવ્યા છે. તેની અંદર કેટલાક જે ડાયરીઓ છે તે ઇન્કમટેક્સ વિભાગને હાથે લાગી છે અને પાંચસો કરોડ કરતા વધારેના બેનામી વ્યવહારો છે તે હોવાનું સામે આવ્યું છે. ડાયરીમાં અનેક મોટા રોકાણકારોના નામ પણ ખુલ્યા છે. આ હવે તપાસની અંદર આગામી દિવસોમાં બિલ્ડરોની પૂછપરછ કરવામાં આવશે. સાથે જ જે લોકોએ મિલકતોની ખરીદી કરી છે તેમને પણ નોટિસ આપી અને તેમને પણ જે વ્યવહારો કર્યા છે તે અંગે તેમના પાસેથી પણ માહિતી છે તે મગાવવામાં આવશે. ચાર દિવસમાં કરોડોના બેનામી વ્યવહારો છે તે બહાર આવતા અનેક બિલ્ડરો છે તેમની અંદર ફફડાટ છે તે જોવા મળી રહ્યો છે. બેંકના લોકરો આવતા મહિને ખોલવામાં આવશે તેવી વાત છે તે સામે આવી છે. લાડાણી બિલ્ડર સાથે જ ઓર્બિટ ગ્રુપના દિલીપ લાડાણી, દાનુભા જાડેજા, મહીપતસિંહ ચુડાસમા, વિનેશ પટેલ સહિતના જે મોટા બિલ્ડરો છે કે તેમને ત્યાં દરોડાની કામગીરી છે તે હાથ ધરવામાં આવી હતી. આઈટીને સાથે હવે જીએસટી વિભાગ છે તેમના દ્વારા પણ કરચોરીને લઈને તપાસ કરે તેવી સંભાવના જોવા મળી રહી છે અને તપાસનો રિપોર્ટ છે તે જીએસટી વિભાગને પણ સોંપવામાં આવશે. જી.
બિલકુલ, આપ અમારી સાથે જોડાયેલા રહેજો.